ખૂબ પ્રેમ ભાવની જરૂર છે બાપા. પ્રેમ જગાવે વિરહને, વિરહ જગાવે પીવ, પીવ જગાવે જીવને, તોય જીવ હોય શિવ. કોઈ પણ વસ્તુ ઉપર જ્યાં સુધી તમને પ્રેમ નથી જાગતો ત્યાં સુધી એને તમને પામવાની ઈચ્છા થવાની નથી અને ઉપલો કયો પ્રેમ કામમાં આવવાનો નથી. એ ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ, ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ, લગન લાગ્યા વિના કાર્ય ના સરે, જીવ પર લેવો જાય ભાઈ, જીવ પર લેવો.
મેરે ભાઈ.
આવી લગ્ન આપણે બધા ઉપર લગ્ન લાગે છે, ગુરુથી નથી લાગતી. કિશોકવાડીઓ ધર્મ કરવી છે, આખી બહારના વિષયો ઉપર ખૂબ લગ્ન લગાડવી છે. ગુરુથી આવી લગ્ની કે પપીહા સ્વાંતિ બુંદ કા પ્યાસી, પપીહા સ્વાંતિ બુંદ કા પ્યાસી, પિયા પિયા રટલાય ભાઈ, પિયા પિયા રટ, પ્યાસે પ્રાણ જાય ઉનકો, પ્યાસે પ્રાણ જાય કો અવર નીર નહીં ભાઈ, ગુરુ સે લગન કઠિન મેરે.
ભ્રાંતિ બૂંદ કા પ્યાસી.
ભાઈ.
પપિયા નામનું પક્ષી છે કે આવો વરસાદ વરસે સ્વાતિ નક્ષત્રમાં બાર મહિને એક જ વાર, અને એનું બિંદુ ઝીલે, બાકી બીજું પાણી પીતો નથી.
નથી.
ભલે તરસે મારો પ્રાણ જતો રહે પણ હું બીજું પાણી નહીં પીવું. એની લગ્ન કેવડી હોય, પીવું પીવું પુકાર કરતો હોય ત્યારે સ્વાતિનું બૂંદ પડે અને હું ઝીલું. આવી એની લગ્ની.
બે જણ બે
ખાડા ખાબોચિયાના નદી નાળાના પાણી બપૈયો પીતો નથી. અધરા અધર બિંદુ ઝીલે છે સ્વાતિ નક્ષત્રનું, અને એ એ આખું વરસ પછી એ બીજું પાણી પીવે નહીં.
નહીં.
એમ ગુરુમુખી એને કહેવાય કે ગુરુમુખથી જે ધારા આવે છે, જે શબ્દની અધરા અધર છે, ડાયરેક્ટ છે, એ ઝીલે છે એની સુરતામાં શબ્દને, બીજી ઝીલતો નથી. અને પડી જેલું પાણી એટલે શાસ્ત્ર, એ પડી જેલું પાણી છે.
શાસ્ત્ર વાંચીને તો ખોપડી બગડી જાય. પછી જગતની જે વાતું રહી એ પડી જેલું પાણી છે, ડોળાઈ જેલું, એ પાણી પીવાય નહીં. એટલે એવી વાણી આપણા કામની નથી. ગુરુમુખ સદગુરુના મુખથી જે કઈ જ્ઞાનધારા આવે છે એને આ ઝીલે. આવી બપૈયા જેવી એની સુરતા, બાકી બીજી વાતોમાં એનું ધ્યાન ના હોય, લક્ષ ના હોય. તો આવું લક્ષ આપણું રહેવું જોઈએ. આવી લગ્ની સદગુરુના શબ્દથી. તો આવો મહિમા ભક્તિનો છે, ગુરુ ભક્તિનો. તો આવી રીતે આ ભક્તિની અંદર ખૂબ સમર્પણની જરૂર છે, પ્રેમની જરૂર છે, ભાવની જરૂર છે. તો આ બધું આપણામાં પ્રાગટ્ય નહીં થાય તો અહીંયા સુધી નહીં પહોંચાય. શબરીને કેટલો ભાવ હતો, અંગૂઠા સાપ, એને રામ મળે. પ્રેમ ભાવ હતો એટલો બધો. ગુરુના વચનમાં રહી એસી વર્ષ સુધી એને રામ મળ્યા. મીરાને કેવી લગ્ની લાગી? સંત રોહિદાસ બાપા એને સદગુરુ એક વચન આપી દીધું, મીરાએ પકડી લીધું. પછી મીરા ડગી નથી, મેવાડ છોડી દીધું, પણ એ ડગી મારા સદગુરુએ જે શબ્દ આપ્યો છે એ મારા માટે સત્ય છે. પછી બીજાની વાત મીરાએ સાંભળી. તો આવું જયારે તમારી લગ્ન સદગુરુના શબ્દથી લાગે તમે એ મંજિલે પહોંચી જાઓ. કે પોકાય નહીં. મારે જો અહીં આવવું હોય તો પેલા મારું હાથીજણ છોડવું પડે, સાનિધ્ય સ્કાય છોડવું પડે, લાલ ગેબી સર્કલ છોડવું પડે, જશોદાનગર છોડવું પડે, બરાબર, આ પાણીની ટાંકી છોડવી પડે, રણછોડજીનું મંદિર છોડવું પડે, ત્યારે હું અહીં આવી શકું. હું ક્યાંક રોકાઈ જાઉં તો અહીં સુધી આવી શકું નહીં. એમ એ સત્યની મંજિલે પહોંચવું હોય, સદગુરુ સ્વરૂપમાં ભળવું હોય તો ગુરુના શબ્દે શબ્દે હાલવાનું આવ્યું. એક એક સ્ટેશને ઊભું રહેવાનું નથી.
નહીં.
જો ક્યાંય તમે રોકાઈ ગયા તો એ મંજિલે પહોંચી શકશો નહીં. એ બધા સ્ટેશન છોડી દેવાના હે. સમજાય છે ને? હું કહું એમાં શાનમાં ઘણા બધા સ્ટેશન હતા. ઠીક છે, કુંવારી હોય ત્યાં સુધી ઢીંગી પોતી રમે. કુંવારી છે, કુંવારી છોકરીને આપણે મનાઈ કરાય નહીં. નાનો એવો ઢીંગલો કરે ને ઢીંગલી કરે ને ઘર ઘર રમે ને બ રમે બહુ રમત રમતા હોય. ધીરે ધીરે આવી કન્યાની દશા આવે, પછી એની હગાઈ કરે. હગાઈ કરે એટલે વર નક્કી થાય. જાણે વર નક્કી થાય પછી બધા મૂર્તિયા એની દ્રષ્ટિમાંથી જતા રહે. એક જ ધ્યાનમાં લે જે નક્કી કરી દીધું છે ઈ. અને પછી બાર બે વર્ષ પછી લગ્ન થાય, હારે જતી રહે. પછી ઓલા જે ઢીંગી પોતિયા રમતી હતી રમે, બચકામાં હારે લઈ જાય. અને અહીંયા જઈને બચકામાં હારે લઈ જાય ઘરમાં રમવા માંડે તો ઓલો શું કહે, હવે ગાંડી છે.
હમ.
હા, ગાંડી છે, આ કોઈ વાતને સમજી નથી. કુંવારી ઢીંગલ પોતીએ રમે, એને પિયુના સુખની ખબર હોતી નથી. શું જાણે કુંવારી કન્યા, એ તો એનું પિયરિયું વખાણે. માણવું હોય જો પિયુનું સુખ તો વર્તો વચન પ્રમાણે. એવી પ્યાલી પીધી મારા સદગુરુના હાથે, પીતા મારે પ્રીત બંધાણી તને ખબર નહીં. બસ આવી લહેર લાગી જાય. તમારું વર્તમાન ઉપરથી જગતને એમ લાગે કે હવે આમાં ફરક પડ્યો છે. બોલવાનું નથી, એના વર્તન ઉપરથી ખબર પડી જાય કે હવે ફેરફાર થઈ ગયો નિલેશમાં, હવે પહેલા જેવો રહ્યો નથી. એને ના બોલવાનું હોય, એને ભેગું કાયમ રહેતા હોય કે હવે તું હાવ બગડી ગયો છે એમ કે, હો સુધરી ગયો એમ ના કે બગડી ગયો છું. શું કામ? પેલા એ ઠઠ્ઠા મસ્કરી નિંદા કુદરી ના ના બોલવાનું બધું બોલતો હતો, હવે એ બંધ કરી દીધું એટલે કે બગડી ગયો. આવું કે એટલે સમજી લેવાનું કે હા, આપણી અસર સામે પડે છે. એ પ્રમાણે જગત તમને એમ કહેવા માંડે કે હવે આ બગડી જાય છે, આના ગુરુ સિવાય કઈ દેખાતું જ નથી, ગુરુએ આને કંઈક કરી નાખ્યું લાગે છે. આવું જયારે થઈ જાય ત્યારે આવો મહિમા ભક્તિનો છે. આપણે હંસામાને સાંભળવી. સરસ ભજન ગાય છે. બે વાણી સંભળાવો, બધાને આનંદ કરાવો. ગુરુ અમે સદાય તમારા દાસ ને બાપુ ધર્મધારી.
બોલો સદગુરુ મહારાજની જય. શાંત શિરોમણી સદગુરુ દેવ બાપાનો જય.
શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો જય, હરિ ગુરુ સંતનો જય, તન ધર્મનો જય.
પધારેલા હરિ ગુરુ સંતનો સત્ય સનાતન ગુરુ અમે સદાય તમારા દાસ, નો કર તારા નામ રે લોલ.
ગુરુ તમે સદાય તમારા દાસ, નોકર તારા નામ નારે લો.
બોલ દેજો અમને સદાય ચરણમાં વાસ, કરજો રે પૂરણ કામના રે લોલ.
દેજો અમને સદાય પૂર્ણમાં વાસ,
કરજો રે
પૂરણ કામ રે લો.
પૂરણ કામના રે લોલ.
ગુરુ મારા નામ રૂપ ગુણથી ન્યારા, ધણી છે અખંડ ધામ રે લોલ.
ગુરુ મારા રૂપ ગુણ નહીં ન્યારા,
ધણી છે
અખંડ નામ રે
લોલ. ગુરુ અમે તન મન ધનથી તમારા સેવક સત નામ રે
લોલ. ગુરુ અમે તન મન ધનથી મારા સેવક સત નામ રે
લોલ. ગુરુ મારા અખંડ ધામના વાસી, અવિનાશી પોતે આત્મા રે લોલ.
ગુરુ મારા અખંડ નામના વાસી, અખાસી હવે આત્મા રે
લોલ. ગુરુ અમે પુરાણ ધામના પ્યાસી, વિશ્વાસી તમા વાતના રે
લોલ. ગુરુ અમે પુરાણ નામના વાસી, વિશ્વાસ તમા વાતના રે
લોલ. ગુરુ મારા મારા છે શબ્દના બાણ, વૈરાગ ભરી વાતના રે લોલ.
ગુરુ મારા માર્યા છે શબ્દના બાણ, વૈરાગ ભરી વાસના રે
લોલ. ગુરુ મારા વિદ્યા છે મારા પ્રાણ, ઓળખાયો નિજ આત્મા રે લોલ.
ગુરુ મારા વિદ્યા છે મારા પ્રાણ, ઓળખાયો નિજ આત્મા રે
લોલ. ગુરુ મારા વેલેરી કરજો વાર, બાજી છે તારા હાથ મારે લોલ. ગુરુ મારા
વેલેરી કરજો બાજી છે તારા હાથ મારે
વાર, લોલ. તમે દાસ નારણ ના તારણહાર, સદાય રેજો સાથ મારે લોલ. તમે દાસ
ના તારણ હાર સદાય રેજો સાથ મારે લો.
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામ ના રે લોલ.
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામ ના રે લો.
લ.